મિત્રો, તમને આજે હું એપલ ચા બનાવીને બતાવું. મિત્રો, આ ચાની કિંમત ફાઇવ સ્ટાર હોટલમાં આપણે જઈએ ને તો પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર. પછી આ નરેન્દ્ર મોદી છે, અનિલ અંબાણી છે, સચિન તેંડુલકર, વિરાટ કોહલી, સલમાન ખાન, એવા બધા મોટા લોકો ફાઇવ સ્ટાર હોટલમાં જાય એટલે એક ચા કપના પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર એવા બધા લે. તો આજે હું તમને એપલ ચા કેવી આવે એ ચા હું તમને બતા બનાવીને બતાવું. તો મિત્રો, આપણે પહેલાં અડધી ગ્લાસ પાણી લેવાનું છે ચા બનાવવા માટે. તો અડધી ગ્લાસ ચા અને એક ગ્લાસ દૂધ. તો આપણે એક ગ્લાસ દૂધ અંદર રેડી દીધી છે ને આપણે તપેલી હવે ગેસ પર મૂકી દઈએ. એની અંદર આપણે ખાંડ નાખી દઈએ મીડિયમમાં. તો આપણે એનો મીડિયમમાં ખાંડ નાખી દીધી છે ને એની અંદર ચા નાખવાની છે, વાઘ બકરી ચા નાખવાની છે. ને એની અંદર આપણે આદુ કે ઇલાયચી નથી નાખવાની, આપણે જાયફળ નાખવાનું છે એપલ ચામાં. તો આપણે જાયફળ પણ વાટી લીધું છે, તો આપણે જાયફળ નાખી દીધી. મિત્રો, આવી ચા એપલ ચા તમે જીવનભરમાં કોઈ દિવસ પીધી નહીં હોય તો ન પીધી હોય તો તમે કોમેન્ટમાં લખી દેજો કે મેં આ ફાઇવ સ્ટાર હોટલમાં જઈને એપલ ચા પીધેલી એમ. તો મિત્રો, આપણે ચા ઉકળવા આવી છે, હવે થોડી થોડી ઉકળવા આવી જો એટલે આપણે એમાં સફરજન છીણી નાખવાનું છે અંદર. તો આ રીતના આપણે સફરજન અંદર છીણી નાખવાનું, થોડુંક અડધું જ, આખું નહીં નાખી દેવાનું પાછું. તો મિત્રો, અડધું સફરજન આપણે અંદર છીણી નાખ્યું છે અને થોડુંક આપણે કેળું અંદર છીણી નાખવાનું છે. તો આટલું કેળું આપણે અંદર છીણી નાખવાનું. તો આપણી ચા બની જશે, એપલ ચા બની જશે આપણી. તો આ ચાના પેલી ચા આપણે સાદી બનાવીને પીએ ને એમાં આપણને ઘણું બધું આપણને નુકસાન થાય, આપણું લોહી પણ બારી નાખે છે એ ચા. અને આ ચા આપણે બનાવીને પીએ ને તો આપણને ઘણો બધો ફાયદો થાય છે. લોહી પણ આપણને અંદર સફરજન નાખે ને એટલે આપણું લોહી પણ સુધરી જાય છે, કેળા નાખે તો આપણને વિટામિન આવી જાય છે. તો આવી ચા મિત્રો તમે ના બનાવી હોય તો આવી એપલ ચા બનાવીને તમે મહિનામાં બેથી ત્રણ વખત તમે આવી ચા બનાવીને પીજો તો તમારા શરીરને કોઈ પણ જાતનું નુકસાન આવે નહીં કે કોઈ પણ રોગ તમને થાય નહીં. એપલ ચા તમે બનાવીને પીશો તો. તો આપણી ચા તૈયાર થઈ જશે. તો આપણે આ કીટલીની અંદર ગાળીને હું તમને બતાવું, પેલી વાટકીની અંદર ગાળીને કે આપણી ચા કેવી બની છે એપલ ચા. તો આપણી ચા આપણે ગાળી લીધી છે કીટલીની અંદર ને આ વાટકીની અંદર આપણે કાઢીને બતાવીએ તો આપણી એપલ ચા કેવી બની છે એમ. તો આપણી એપલ ચા હે ને મસ્ત બની જશે ને તમે મહિનામાં એક જ વાર બનાવીને પીશો ને તો તમે વારંવાર તમને બનાવીને જ એપલ ચા પીવાની થશે. તો ને આ ચા તમે પીશો ને તો તમારા લોહીમાં બહુ બધો ફાયદો થશે અને ઘણો બધો આપણે શરીરમાં ફાયદો થશે. તો જે મિત્રો આ વીડિયો જોવો એ એપલ ચા બનાવીને પીજો ને અમારો વીડિયો ગમે હોય તો વધુ ને વધુ શેર કરજો.